પ્રભુ વિનવું તને હું આજ મનના ભાવથી, દેજે મને સંતાન એવું જગ દીપાવે જ્ઞાનથી. હું શરણ તારું ગ્રહું તું દિવ્યતાનો પુંજ છે, દિવ્યાંશ તારો ચાહતી હું આજ વિનવું પ્રાણથી. જગને ઉજાળે નિજ પ્રભાવે એ જ હું આરાધતી, દેજે મને સંતાન એવું જગ દીપાવે જ્ઞાનથી. હું પુત્રી ભારત માતાની, તું આ જગતનો તાત છે. તું સર્વશક્તિમાન છે, કણ કણ પ્રકાશે તુજ થકી. તું ધીરતાનો વીરતાનો વંશ દે એ પ્રાર્થતી, દેજે મને સંતાન એવું જગ દીપાવે જ્ઞાનથી. વરદાન આપ્યું તે મને માતૃત્વનું આનંદ છે. સંકલ્પ એવો હું કરું કે શ્રેષ્ઠ આત્મધારતી. જનની બની હું ધન્યતાને મુજ ઘરે સત્કારતી, દેજે મને સંતાન એવું જગ દીપાવે જ્ઞાનથી.